હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ દસ ના ગણિતમાં ચેપ્ટર નંબર ચાર, બરાબર, દ્વિઘાત સમીકરણ, એમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે, એમાં આજે આપણો છેલ્લો દાખલો જે બાકી હતો એ આજે આપણે જોવાના છીએ, બરાબર? તો ચાલો તે દાખલાની આપણે શરૂઆત કરીએ. ચલો, છેલ્લો દાખલો કંઈક આપણા માટે આવો છે કે પહેલા એક કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એક ભાઈ કારખાનું છે, એ શું બનાવે છે? તો કે કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એમાં એક નિશ્ચિત દિવસે જણાયું કે, બરાબર, એક કોઈ એક ચોક્કસ દિવસની જ વાત કરી, એક ચોક્કસ દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત, એક વસ્તુની ઉત્પાદિત કિંમત રૂપિયામાં, બરાબર, તે દિવસના ઉત્પાદિત વસ્તુની બમણા કરતા ત્રણ વધુ હતી. તો જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ નેવું રૂપિયા હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને વસ્તુની તો પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત શોધો. બરાબર, એક વસ્તુની આપણે કિંમત શોધવાની છે અને એક દિવસમાં કેટલી વસ્તુ બનાવે છે એ આપણે શોધવાનું છે, બરાબર? હવે આમાં એવું છે પેલા કે આમાં તમને ખબર નથી કે ભાઈ એક દિવસમાં કેટલી વસ્તુ બનાવે છે. તો આપણે શું કરશું? તો કે ધારો કે આ એક કુટીર ઉદ્યોગ દ્વારા માટીની વસ્તુઓ કેટલી બનાવે છે એક દિવસમાં? એક્સ, બરાબર? તો લખો, ધારો કે એક દિવસમાં એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુ એક્સ છે, બરાબર ને? એક દિવસમાં કેટલી વસ્તુ બનાવે છે? તો કે એક્સ જેટલી વસ્તુ બનાવે છે. હવે કે ભાઈ એ એક વસ્તુની કિંમત કેટલી છે એ તમને કીધું છે, ભાઈ એક વસ્તુની કિંમત કેટલી છે એ આપણે જોવાનું છે. તો હવે એક વસ્તુની કિંમત, એક વસ્તુની કિંમત, એક વસ્તુની કિંમત કેટલી છે? તો કે ભાઈ તે દિવસે ઉત્પાદિત થતા, તે દિવસે ઉત્પાદિત વસ્તુના, તો ઉત્પાદિત વસ્તુ કેટલી છે પેલા? તે દિવસે ઉત્પાદિત વસ્તુ એક્સ છે. હવે એક્સ ના કેટલા ગણા? તો કે બે ગણા, એટલે કે બમણા કરતા ત્રણ વધારે છે. બમણા કરતા એટલે કે ટુ એક્સ પ્લસ ત્રણ વધારે છે, બરાબર ને? આ શું આવી? તો કે એક વસ્તુની કિંમત આવી. કેટલી વસ્તુની કિંમત આવી? એક વસ્તુની કિંમત, બરાબર? આ એક વસ્તુની કિંમત થઈ ગઈ. ચલો, આટલું ખબર પડી ગઈ પેલા, આટલું ખબર પડી ગઈ. ફરીથી આપણે કહીએ કે ધારો કે એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુ કેટલી છે? તો કે એક્સ છે. હવે એક વસ્તુની કિંમતમાં આપણે કહેવાનું છે, તો એક વસ્તુની કિંમત કેટલી છે? તો કે તે દિવસે ઉત્પાદિત વસ્તુના, તો ઉત્પાદિત વસ્તુ કેટલી છે? તો કે એક્સ, તો અહીંયા મેં એક્સ કર્યો. એના બમણા, એના બમણા એટલે મેં કેટલા કર્યા? તો કે ટુ એક્સ કર્યા. પ્લસ કેટલી વધારે? તો કે ત્રણ વધારે, તો અહીંયા ત્રણ વધારે કરી. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું. હવે આગળ એવું કીધું છે, જો તે વસ્તુ જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ નેવું રૂપિયા હોય, ભાઈ તે દિવસે કેટલી વસ્તુ બની છે આપણે ખબર નથી, પણ ઉત્પાદિત ખર્ચ કેટલો આપ્યો છે? નેવું રૂપિયા. તો અહીં લખો, નિશ્ચિત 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 દિવસે નિશ્ચિત દિવસે વસ્તુ નો ઉત્પાદિત ખર્ચ. કોઈ એક નિશ્ચિત દિવસે કેટલું ઉત્પાદન થાય છે અને એનો ખર્ચ. ભાઈ આ કેટલો હતો? તો કે એક વસ્તુની કિંમત કેટલી હતી? તો કે ટુ એક્સ પ્લસ ત્રણ, ટુ એક્સ પ્લસ ત્રણ આ એક વસ્તુની હતી. હવે ભાઈ એક દિવસની વાત કરી, ભાઈ એક દિવસે કેટલી ઉત્પાદિત થતી હતી? તો કે એક દિવસે એક્સ જેટલી ઉત્પાદિત થતી હતી. એટલે મેં અહીંયા કેટલો મૂક્યું? તો કે એક્સ મેં મૂકી દીધું. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. નિશ્ચિત દિવસે ઉત્પાદિત ખર્ચ કેટલો છે? તો કે એક્સ કૌંસમાં ટુ એક્સ પ્લસ ત્રણ. હવે આની કિંમત તમને કંઈક આપી દીધેલી છે, કેટલું આપી છે? પેલા નેવું રૂપિયા આપી દીધેલી છે, તો આની કિંમત થશે નેવું રૂપિયા. ચલો, ક્લિયર થઈ ગયું. હાલો, આને સાદુરૂપ આપો જોઈએ. એક્સ ગુણ્યા ટુ એક્સ એટલે કે ભાઈ ટુ એક્સ નો વર્ગ પ્લસ એક્સ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ એક્સ બરાબર કેટલા થશે? નેવું થશે. ચલો, રેડી થઈ ગયું આટલું, બરાબર? સમીકરણ આપણું આવી ગયું, સમીકરણ આપણું આવી ગયું કે નહીં? હવે શું કરશો? તો કે ભાઈ પ્રમાણિત સ્વરૂપમાં લખી નાખો એને. તો કે ભાઈ નેવું નાની બધું લઈ લ્યો, તો કે ટુ એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ નેવ. ચાલો, હવે નેવું દુને એકસો ને એસી, એકસો ને એસી ના એવા ભાગ પાડો તો કેટલા આવવા પડે? ત્રણ આવવા પડે. એકસો ને એસી ના એવા ભાગ પાડો કેટલા આવવા પડે? ત્રણ આવવા પડે. ચાલો, ભાગ પાડવા જાઓ પેલા એકસો ને એસી અને ભાગ્યા બે, બે વડે ચાલુ કરી કેટલા આવશે? નેવું. અહીંયા કેટલા આવશે? પિસ્તાલીસ, બરાબર ને? ચાલો, હવે તો કે ભાઈ બે વડે નો હાલે, ત્રણ વડે તો કે હાલે, ત્રણ વડે હાલે ને, હાલો ત્રણ કેટલા આવશે? પંદર. હાલો, હવે ત્રણ વડે તો કે હજી હાલે, ત્રણ પંચાને પંદર. હાલો, હવે તો કે પાંચ વડે, પાંચ એકા પાંચ. ચાલો, પાંચ કરીને કેટલા થાય? પંદર. ત્રણ દુ છ, છ દુ ને કેટલા થાય? બાર. હાલો, પ્લસ પંદર રાખી માઇનસ બાર રાખી, આવી ગયા? આવી ગયા કે નહીં? પ્લસ પંદર માઇનસ બાર. ચલો, થઈ ગયું રેડી. જો આગળ ચલો, ટુ એક્સ નો વર્ગ, ટુ એક્સ નો વર્ગ એટલે માઇનસ બાર એક્સ પ્લસ પંદર એક્સ માઇનસ નેવું બરાબર જીરો, બરાબર બરાબર જીરો. ચાલો, ક્લિયર? હાલો, આ બે માંથી શું કોમન નીકળશે? આ બે માંથી ટુ એક્સ કોમન નીકળે, તો ટુ એક્સ કોમન નીકળ્યા તો એક્સ માઇનસ છ વધ્યા, બરાબર ને? આમાંથી કેટલા કોમન નીકળશે? તો કે પ્લસ પંદર કોમન નીકળે તો વધ્યું શું? તો કે એક્સ માઇનસ માઇનસ છ, પંદર છ નેવું બરાબર જીરો. તો ટુ એક્સ પ્લસ પંદર આ એક અવયવ અને બીજો અવયવ એક્સ માઇનસ છ બરાબર જીરો. ચાલો, બંનેને જીરો લાગે તો કે ટુ એક્સ પ્લસ પંદર બરાબર જીરો અને અને એક્સ માઇનસ છ બરાબર જીરો. તો આને પ્લસ પંદર ને ઓલી બાજુ જવા દો, માઇનસ પંદર એટલે કે ટુ એક્સ બરાબર માઇનસ પંદર એટલે કે એક્સ બરાબર માઇનસ પંદર ના છેદમાં બે, માઇનસ પંદર ના છેદમાં બે. અને અહીંયા એક્સ બરાબર કેટલા આવશે? એક્સ બરાબર છ. એક્સ બરાબર કેટલા આવશે પેલા? એક્સ બરાબર મળશે મને છ. હવે એક વસ્તુ ખબર હોવી પડે, માઇનસ કિંમત કોઈ દી આવશે નહીં, કારણ કે તમે શું ધાર્યું હતું? તો કે એક્સ બરાબર તમે ઉત્પાદિત થતી વસ્તુ ધાર્યું, તો વસ્તુ કોઈ દિવસ માઇનસમાં હોય પેલા? ના, વસ્તુ કોઈ દિવસ માઇનસમાં હશે નહીં. તો એક્સ બરાબર શું આવ્યું? તો કે એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુની સંખ્યા. તો અહીં લખ નાખો, અહીં એક્સ બરાબર છ હોવાથી એક દિવસમાં એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુની સંખ્યા છ હશે. ચાલો, રેડી? પેલો ક્વેશ્ચન પૂરો થયો. પેલા આયા જો ઉત્પાદિત થતી વસ્તુની સંખ્યા કેટલી છે? છ. બીજું શું કીધું? તો કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત શોધો, એટલે કે એક વસ્તુની ઉત્પાદિત કિંમત શોધવાની છે. તો એક વસ્તુની કિંમત ક્યાં મેળવવા? તો કે આ સૂત્ર ઉપરથી છે. તો એક વસ્તુની કિંમત મેળવતા અહીંયા એક વસ્તુની કિંમત કેટલી થઈ છે? એક વસ્તુની કિંમત તો કે ટુ એક્સ પ્લસ ત્રણ થાય. તેથી તેથી આ ટુ કૌંસમાં એક્સ એટલે કેટલા? તો કે એક્સ એટલે છ પ્લસ ત્રણ એમ નામ, બરાબર? હાલો, છ દુ ને કેટલા થાય? બાર. બાર પ્લસ ત્રણ, બાર પ્લસ ત્રણ એટલે કે પંદર, બરાબર? આ પંદર શું આવ્યું? આ પંદર આવ્યા રૂપિયા, કારણ કે આ કિંમત કેમાં આવી છે? પેલા આ કિંમત હશે રૂપિયામાં આવી છે, બરાબર ને? આ કિંમત કેમાં આવી છે? રૂપિયામાં આવી છે. તો આમ લખી નાખાય, આમ એક વસ્તુની કિંમત પંદર રૂપિયા પંદર રૂપિયા હશે. એક વસ્તુની કિંમત કેટલા રૂપિયા છે? પેલા પંદર રૂપિયા છે. સિમ્પલ દાખલો છે અને આઈએમપી દાખલો છે. ખાલી ધ્યાન ક્યાં રાખવાનું? અહીંયા. પેલા કીધું છે એક વસ્તુમાં ઉત્પાદિત થતી વસ્તુ કેટલી છે? એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુ એક્સ. હવે એક નિશ્ચિત દિવસે પ્રત્યેક જણાયું કે વસ્તુની કિંમત, હવે એક વસ્તુની કિંમતની વાત કરી છે, તો એક વસ્તુની કિંમત કેટલી છે? તો કે ઉત્પાદિત થતી વસ્તુ એટલે કે એક્સ, એના બે ગણા એટલે કે ટુ એક્સ, અને એમાંથી ત્રણ ઉમેરો એટલે કે પ્લસ ત્રણ કર્યા, એટલી કિંમત એક વસ્તુની છે. બરાબર? તો આ એક વસ્તુની કિંમત આવી, પણ તે દિવસે પૂછે તો તો આ એક વસ્તુની કિંમત ટુ એક્સ પ્લસ ત્રણ, પણ પણ એક્સ દિવસ આ એક્સ વસ્તુ ઉત્પન્ન કરે છે. જો અહીંયા એક્સ વસ્તુ ઉત્પન્ન કરે છે એટલે આ આખી કિંમત થઈ જાય, આવું એક સમીકરણ બની જાય. આ સમીકરણ શું કરો તમે? આ સમીકરણ તમે ભાગ પાડો એટલે કે તમે એના બીજ શોધો એટલે તમને એક્સ બરાબર શું મળશે? છ મળશે. ઉકેલ મેળવો એટલે એક્સ બરાબર છ મળ્યા. આ છ શું છે? તો કે એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુની સંખ્યા છે. એક દિવસમાં ઉત્પાદિત થતી વસ્તુની સંખ્યા છે. હવે આના ઉપરથી ભાઈ એક વસ્તુની કિંમત મેં અહીંયા મેળવી. એક વસ્તુની કિંમત કેટલા રૂપિયા છે? પંદર રૂપિયા છે. ચલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? અહીંયા આપણું આ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે થયું પૂરું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ. બરાબર? તો મળીએ હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. બરાબર?